હેલો my YouTube family, નવા વર્લ્ડમાં તમારું સ્વાગત છે. અમે આવી રહ્યા છીએ હવે ઘરથી બહાર. જુઓ, હવે નિશાનની તરફ જવી છે. કેવો મસ્ત નજારો છે, કેવો મસ્ત નજારો છે. હેલો, હવે મહેશભાઈ, આપણે બે જઈએ હવે.
હેલો અજયભાઈ, ત્યારે નિશાળ તરફ આપણે જઈએ.
વરસાદ આવ્યો તો જો ભરી ગયું છે બધું, ચાલીને જઈ રહ્યા છીએ.
અજયભાઈ, પહેલાંની યાદો આપણે નાનપણની બહુ યાદ આવે છે. આપણે એટલા માટે નિશાળનો એક બ્લોગ બનાવી
બનાવી નાખી. ભાઈબંધોની બહુ કોમેન્ટ હતી કે તમે બનાવો એવો, તે હવે બનાવી છીએ.
અરે અજયભાઈ, આપણે આપણા મિત્રો માટે એક એવો બ્લોગ આપણે બનાવીને લાવીશું.
કેવો લાવીશું?
અરે મિત્રોની કોમેન્ટ હતી કે તમે એક નિશાળનો આપણા વિડીયો બનાવો, એટલા માટે આજ આપણે નિશાળનો વિડીયો બનાવીશું.
કંઈ વાંધો નહીં, આપણે ઓલા સબસ્ક્રાઈબર માટે તો બનાવવું જ પડે ને.
અરે ચાલો મિત્રો, અમે નિશાળ તરફ પહોંચી જવા આવ્યા છીએ. નજારો ખૂબ સરસ છે, વરસાદ આવવાની તૈયારી છે.
ચલો મહેશભાઈ, હવે આડીને જઈએ. આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરજો. એવા પસંદ છે એવા બ્લોગ બનાવીને લાવીશું. જો મસ્તી કરતાં કરતાં જતા હતા, નીચેથી લીધો છે, કેવું મસ્ત આવ્યું છે. હવે પહોંચવા જાય છીએ અમે. વરસાદ આવવાની બહુ તૈયારી છે, એ અમે ઘરે જઈએ. મહેશભાઈ, તમારે કંઈ કહેવું છે?
મિત્રો, તમે પણ તમારી સ્કૂલમાં આવો એક વિડીયો બનાવો અને અમારા અજયભાઈ જેવું જ તમે કોમેન્ટ કરશો એવો તમારી પણ સ્કૂલનો વિડીયો મોકલો, અમે બનાવીને આપીશું.
સારું, જો હવે પહોંચી ગયા છીએ, બહુ દૂર નહીં રહ્યું, હવે થોડુંક જ દૂર રહ્યું હોય. અંદર જોઈને દેખાડશું તમને મારી સ્કૂલ કેવી છે. જો અહીંયા આ રસોડું છે.
અરે અજયભાઈ, આપણી સ્કૂલ દેખાવા લાગી છે.
હા.
અરે જુઓ અજયભાઈ, આ વૃક્ષો કેવા મોટા ને મોટા થઈ ગયા છે.
હા, આપણે ઉગેલા થઈ જ જાય ને.
આ વૃક્ષોની હજુ પણ યાદ આવે છે, આપણે પાણી પીવરાઈ પીવરાઈને મોટા કર્યા છે નહીં?
હા, જુઓ તમે, હવે આપણું બોર્ડ આવી ગયું છે, ભણતા હતા એ.
અરે અજયભાઈ, આ ગેટ જુઓ કેવો મસ્ત છે, હજુ ત્યાંનો એવો ને એવો જ ગેટ છે.
ગેટ આવી ગયો, ખૂબ સરસ. હા, જુઓ તમે, થોડી વડગામ પ્રાથમિક શાળા. જુઓ તમે, હવે અંદર આપણે જવાનું છે. જુઓ તમે, આગળ અંદર જઈને દેખાડીએ. જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અંદરથી. સિંહની એન્ટ્રી પાડી છે, કાગડાની એન્ટ્રી પાડી છે. જુઓ તમે,
નાના હતા ત્યારે આપણા સાહેબ આ જુઓ લઈને આવતા હતા.
હા, જો આ અમે ખેલતા હતા.
અરે આપણું ક્રિકેટ રમવાનું સપનું આ બહુ હતું.
હા, બહુ રમ્યા. જો આ નવી નિશાળ બની છે, અમે ભણી ગયા પછી નિશાળ બની છે. જુઓ તમે, અહીં જવી છીએ.
જુઓ તમે મિત્રો, આ પાણી ભરી ગયું છે વરસાદમાં. આ બનાવી છે તમારા માટે, તો સપોર્ટ કરજો. જો જો સપોર્ટ નહીં થતો પણ સપોર્ટ કરજો. તો બ્લોગ બનાવવાની નવા નવા બ્લોગ આવે તમારા માટે. જુઓ મોર છે.
અરે અજયભાઈ, હજુ આ નિહાળની પણ મને યાદો ઘણી આવે છે. આપણે રોજ નિશાળે આવતા અને આપણે અહીંયા ક્રિકેટ ખેલતા હતા.
આવે જ નહીં ભાઈ, શાળા જેવી એને. જુઓ તમે.
અરે અજયભાઈ, આપણે આ નીચે રૂમમાં ભણતા હતા, ખબર છે ને?
વરસાદ. હા, આ જો વરસાદ પડી રહ્યો છે તો આ ચાલુ બ્લોગ કર્યું છે.
અરે અજયભાઈ, જુઓ આ ચો ખૂબ સરસ કલર કર્યો છે.
હા, ખૂબ સરસ કરે છે.
આપણે હતા ત્યારે આવી રૂમ બનાવી હોય તો આપણે ભણવાની કેવી મજા આવી જાય.
ફૂલ મોજ આવે. જો તમે હવે સીડીએ જઈ રહ્યા છીએ તમને દેખાડવા માટે કે કેવો નિશાળ સાઈડમાં બનાવી છે એક રૂમ મોટો
અરે અજયભાઈ, હવે આપણે 10, 11, 12 કરે તો આપણે કેવી ભણવાની મજા આવે.
અને રૂમ ફૂલ મોજ આવે. જુઓ તમે, આ સીડી છે, હવે આપણે તમને દેખાડીએ.
અરે અજયભાઈ, જુઓ જુઓ, આપણી જૂની યાદો, ઓલી લપસણી આપણે ખબર છે ને, લપસણી ખાતા તે લપસણી તરફ આપણે જવી.
હા, જો ઓલો ભૂલભુલૈયામાં તો બહુ રમ્યો હું.
હા અજયભાઈ, જુઓ આ મારી ફેવરેટ લપસણી આવી ગઈ છે.
હા, જુઓ આ ઊંચું નીચું કરવાનું, કસરત કરવાનું છે, આને કસરત કહેવાનું.
ખબર છે ને, આ પાણીથી આપણે આ લપસણીયા ખાઈને રમતા હતા, નાના હતા ને.
હા, બહુ રમ્યા હો. જો જો ખૂબ પાણી ભરી ગયું છે નિશાળમાં.
કેવી મોજ આવતી હતી.
તો જો ભૂલભુલૈયો છે, ખૂબ પાણી ભરી ગયું છે વરસાદ આવવાને કારણે. વરસાદ ચોમાસું આવશે જ ખરો જ. તમે પણ જુઓ,
અરે અજયભાઈ, આ ગાદામાં આપણે વરસાદ આવે ત્યારે નિશાળ આવી ત્યારે સ્લીપું ખાઈને કેવી રમવાની મજા આવતી હતી નહીં?
બહુ જ મોજ આવે. જુઓ તમે,
આ નાની યાદો બહુ આવે નહીં આપણાને અજયભાઈ?
આવે જ ને, ભણ્યા હોય ને બધાને આવે, મોટા થાય તાણે ખબર પડે કે એ પલ જતો રહ્યો.